રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સવારના સાડા નવ. સૌથી પહેલા આપણે ભગવાનના દર્શન કરી લઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના દર્શન કરી લીધા અને હવે મારે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે હું જાઉં છું દુકાને. અને મમતા અત્યારે ઉઠીને મશીને બેસી ગઈ છે અને મારા મમ્મી અહીંયા ચૂંદડા કાપવા માંડ્યા છે. છોકરાઓ આજ વયા ગયા છે ભણવા વહેલા. તમને અત્યારમાં સવારનો નજારો બતાવવું અમારે અહીંયા કેવો હોય છે, જુઓ તમે. એકદમ મસ્ત સવાર છે, ઠંડુ ઠંડુ. ઉત્તરાયણ નજીક આવતી હોય અને પતંગના દોરીથી ગળા કપાઈ જવાની ઘણી ઘટનાઓ બનતી હોય ત્યારે આપણે ટુ વ્હીલરમાં આપણી સેફટી માટે આ તાર લગાવવો ખૂબ જરૂરી હોય છે. આપણે પણ આજે લગાવી લીધો છે. ફાઇનલી હું દુકાને પહોંચી ગયો છું અને દુકાનની પોઝિશન કંઈક આ પ્રકારની છે. કાલે સાંજે મોડું થઈ ગયું હતું, ઘણું બધું કામ હતું, એના લીધે સાફ સફાઈ કંઈ કરી શક્યા નહોતા. અને આ તમે જોઈ શકો આટલી ધૂળ ચડી ગઈ છે આ બધા મશીન ઉપર. તો હવે અત્યારમાં આપણે સાફ સફાઈનો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે. આ બધું સાફ સફાઈ કરી અને પછી બે ત્રણ સર્વિસની કમ્પ્લેન આવેલી છે તો એ બધી કમ્પ્લીટ કરી નાખી. આ એક મશીન સર્વિસ માટે આવેલું છે ઓવરલોકનું, તો એને પણ કમ્પ્લીટ કરીને આજે ડિલિવરી કરવાની છે, એટલે આ તૈયાર કરવું જોઈએ. એટલે આજે આખો દી થોડુંક કામ વધારે છે.
જુઓ અમારે જમીન બેહી ગઈ છે. હવે જાવ ની શું ઈશાબેનને હવે બાર વાગી ગયા છે, તો હવે હાલો ભણવા મૂકી આવી. અહીંયા અમારા બા બેહી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સુંદડા હવારમાં કાપી નાખ્યા હતા એટલે હમણાં નવરા થઈ ગયા છે, એટલે ઘડીક બેઠા. ઈશુબેન રહ્યા છે લીંબુ ચમચીમાં અને ફુગા ફુલાવાની રમતમાં. હવે આપણે બાર વાગી ગયા છે, આપણે જઈ ભણવા. બૂટ પહેરવો. તો હવે રુદ્રભાઈ અમારે ભણીને વૈયા છે ને સોફે હુઈ ગયા છે. કા રુદ્ર થાકી ગયો બેટા? રુદ્ર અમારે થાકી ગયો છે. સવારમાં વહેલા ઉઠે સાત વાગ્યામાં અને શિયાળાના દિવસ છે એટલે છોકરાઓ કાંઈ ઠંડીના.
કાલ રમત લઈ જાહે રમત કરવા.
કાલ રમત ગમતમાં અમારા રુદ્રને લઈ જવાના છે ફાર્મમાં આજ તો.
હું લીંબુ ચમચીમાં ભાગ લીધો મેં.
રુદ્રએ અમારે લીંબુ ચમચીમાં ભાગ લીધો છે.
અને
જુઓ એ તો ઘરેથી ચમચી લઈને તો કે મમ્મી લીંબુ આપતો ઘરે ઘડીક હું મહેનત કરી લઉં ઈ કે
એટલે પછી કરી આપું.
પછી કરી આ ગઈ એમ. હાલે દઉં.
રુદ્ર જોવો અમારે લીંબુ ચમચી રમવા માંડ્યો છે ઘરે, કે મમ્મી થોડીક ઘરે મહેનત કરી લઉં ને પછી તો કાલના જીતી હગું ઈ કે. સારું લે, રુદ્ર તો જીતી જાહે હો. બધા કોમેન્ટમાં લખજો અમારે રુદ્ર જીતશે કે હારશે એમ. સારું હાલ હવે આપણે જો રોટલી બનાવી નાખો ને આપણે જમવા બેસી જવાનું છે. સાડા બાર થઈ ગયા, ભૂખ લાગી છે ને?
હા.
હા તે હાલો. જમીન સૂઈ ગયા તા અને હવે ઉઠી ગયા છે, વાગી ગયા છે ત્રણ ને હવે આપણે સા પાણી મૂકી દઈએ ને અહીં જવો હજી અમારે રુદ્રભાઈ હુતા છે. રુદ્ર નીંદર આવે બટા? રુદ્ર હજી અમારે આળા મવડે છે, હજી કાંઈ ઊભો થાય એમ નથી લાગતો. થોડામાં આવી ગયા ને આપણો સા ઉકળવા માંડ્યો છે. હવે આવો બધાય તાકાતવાળો સા પીવા. રુદ્ર જાગશે બટા? રુદુ હવે ઉઠવાની તૈયારી કરે છે અમારે. ઉઠી જાય બટા આવે પછી સાંજે છે ને નીંદર ન આવે, ઉઠવું ને. જુઓ અમારા બા સા પીવા બેસી ગયા છે. હાલો હવે હું હોતન સા પી લઉં. તો અમારા રુદ્રના નાસ્તામાં gundi બનાવી દઈ છે અમારા બા, જોઈ gundi બનાવે છે એ. જુઓ અમારા બા gundi પાડવા માંડ્યા છે હવે. જુઓ આપણી gundi સરસ બને છે. અમારા રુદ્રને gundi બહુ ભાવે એટલે આજ તો ઘરે gundi પાડવી છે ઈ. ચાહણી આપણી લેવાઈ ગઈ છે ગુંદીની. આપણે gundi બનીને ત્યાર મસ્ત થઈ ગઈ છે. જુઓ અમાર રુદ્ર હાટો હવે સેવનો પ્રોગ્રામ છે. પેલા ગુંદીનો પ્રોગ્રામ હતો ને હવે સેવ હારવાર રુદ્રને બનાવી દઈ એટલે gundi સેવ અમાર રુદ્ર ખાધા કરે. કા રુદ્ર?
હા.
બહારનો નાસ્તો હમણાં લેવો નહીં. અમાર રુદાને સેવ ને gundi ને એવું ગળું ગળું બહુ ભાવે. જો કેવું મસ્ત મજાની સેવ આપણી તૈયાર થઈ જાહે હમણાં. અને અહીંયા જોવો બની ગયેલી છે હોતન બે ઘૂસળા બનાવી નાખ્યા છે ને અહીંયા આપણી સેવ બને છે અત્યારે.
બે.
અને રુદ્ર કે મમ્મી આ હેનો મેંદો છે એમ, પણ એ મેંદો નથી, શેણાના લોટનો લોટ બાંધેલો છે એવો કારુદા. અને આ રુદ્ર જોવો અમારે જમવા જમણ ભાતું કરવા માંડ્યો છે. આપણે gundi સેવ બે તૈયાર થઈ ગયું છે ને રુદ્રભાઈ જવો હવે શું કરશો રુદ્ર, તું ખાવી છે તારે? હા તે ખાઈ વાટકામ દે છે બા, હમણાં વાટકામ દે. જવો કેવી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે gundi સેવ તૈયાર થઈ ગયું છે ને હવે રુદ્ર અમારે નાસ્તો કરવા મળશે ને વાગી ગયા છે પાંચ. અને હવે અમારે ઈશુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે તો ઋષુબેનને લેતા આવી અને શાકભાજી થોડું ઘણું લાવવું છે તે શાકભાજી લેતા આવી.
પકડી જાય.
હા, રુદ્ર સેવ ખાતો જાય છે ને રમત કરતો જાય છે.
એક પકડું તો ત્રણ, એક પકડું તો ત્રણ.
હા, હારું હાલો, સેવ ખાઈ લે ને હું લઈ આવું શાક ને ઈસુને લેતી આવું હો. ગયા છે છ ને ઈસુને લઈને વહી આવ્યા ને શાકભાજી વળતા લેતા આવ્યા. ઈશા ભણીને વહી આવી છે, નાસ્તો કરવા માંડી છે. ઈશા હેનો નાસ્તો કરશો? વટાણાનો. ઈશાને અમારે લીલા વટાણા બહુ ભાવે, અત્યારે તો આવે સરસ. ઈશાબેન લીલા વટાણાનો નાસ્તો કરે છે ને રુદુભાઈ અમારે જુઓ લીંબુ ચમચીથી રમે છે. એ કાલે એને જવાનું છે ને તે પ્રેક્ટિસ કરે છે.
મેં લીંબુને ઉતારી દીધું આયા.
સારું લે
કેમ ઉતાર્યું તો ખબર? જો આ મૂક્યું.
બતાય. સરસ, સારું હાલો રમો ભાઈ બેન. અને અહીંયા અમારા બા બેસી ગયા છે. અહીંયા હું સુંદડા બનાવતી હતી. સુંદડાનું ટબ ભરી દીધું છે કાપીને. અહીંયા લેસ પડ્યો છે, ઓલપા બનાવેલા સુંદડા છે. તો શાકભાજીમાં સોળી, મરચાં, ટમેટાં, બટેકા, લીંબુ, મૂળા, રીંગણા, ફુલાવર. અત્યારે તો શિયાળો છે એટલે સરસ શાકભાજી આવે. બે ત્રણ દી ઉપાધિ નહીં, શાક લઈ આવ્યા છે તે. તો રસોડામાં જઈને આખા રીંગણાના શાક ને ભાખરીને એવું કરી નાખ્યું હતું ને હવે જમી લીધું છે. જમીન નવરા થઈ ગયા છે. હજે અમારે ઈશુન પપ્પા કંઈ આવ્યા નથી. ઈશા હેનું લેશન કરો?
એક એક એક
એક એક આ એક લખવા આપ્યા છે, બે વાર આપ્યા છે.
આ બે વાર, આ એક વાર તો કરવું. હજી જો એક તો થઈ ગયું છે, એક તો આ બે વાર થઈ ગયા છે.
ઠીક, બીજી વાર લખશો.
હા,
અને રુદ્ર તું શું લખશો?
હું દિલ બનાવું.
એટલે રુદ્ર તો અમારે દિલ બનાવે છે.
હું એ કરતી હતી, હું એ કરતી હતી, થાતું નહોતું.
દિલ દોરશો? કાંઈ નહીં, શીખવાનું એટલે થઈ જાય. બધુંય શીખો એટલે આવડી જાય હો. ચિત્ર દોરો ને એટલે.
મમ્મી, જો કેવું દિલનું ગુબ્બારો જોવા દે.
હમ હા, દિલનો ગુબ્બારો દોર્યો. લાય બતાવો આ બધાને. લાય ઊભો રે, એમને એમ નહીં, તું આમ ઊભી પકડ સોપડી, તું આવે. હમણાં મને બતાવતો તો એમ રાખ તું. મને કેમ તું બતાવતો તો સોપડી એમ રાખ.
આમ આ છે, આ ધ્યાનથી બતાવું.
જુઓ અમાર રુદ્રએ ગુબારો દોર્યો છે. પતંગ આપણે ખીહરમાં ગુબારા ચડાવે ને તે એવું ટીચરે દોરવાનું કીધું રુદ્ર તને?
હા,
ઠીક, સરસ. લ્યો અમાર રુદ્ર.
એવું દોરું મેનથી મસ્તીનું દોરાય.
હા તે સારું હાલો.
જો અહીંયા.
ઈશુન રુદ્ર અહીં લેશન કરે છે. હવે લેશન થઈ જાય એટલે બધા હુઈ જશું ને અહીંયા આપણે અહીં વિડીયો પૂરો કરીએ છીએ. અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.